અખંડ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે TAPI જિલ્લાના સેવા સદનમાં એકતા સંવાદ કાર્યક્રમ યોજાયો. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તની ઉજવણી એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝન સાથે કરવાની રાજ્ય સરકારના નિર્ણયના પગલે TAPI જિલ્લા સેવા સદન ખાતે એકતા સંવાદ કાર્યક્રમ યોજાયો. કલેક્ટર કચેરી ખાતેના સભાખંડમાં યોજાયેલા આ કાર્યક્રમમાં સંકલનના તમામ અધિકારીઓ, મહાનુભાવો, કર્મચારીઓ, વક્તાઓ તેમજ તજજ્ઞો હાજર રહ્યા હતા. ભારતની આઝાદીના તેમજ જ્ઞાત અજ્ઞાત ઐતિહાસિક બનાવોને જનમાનસ સુધી સર્જનાત્મક રીતે પહોંચાડવા માટે આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. TAPI જિલ્લાના VYARA ખાતે યોજાયેલા કાર્યક્રમ 171 VYARA વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલના કુશળ નેતૃત્વ, દ્રઢ સંકલ્પ શક્તિ, દેશ દાજ અને કર્મનિષ્ઠાના ગુણો વિવિધ પ્રસંગો દ્વારા વક્તાઓએ સાંભળાવ્યા હતા. તજજ્ઞ વક્તા તરીકે આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રાધ્યાપક શ્રી ધર્મેશ પંડ્યા, વેડછી કોલેજના આચાર્ય ડોક્ટર અંજના ચૌધરી તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ઉચ્છલના અરવિંદભાઈ ગામિતે સરદાર વલ્લભભાઈ પટેલના જીવન સાથે જોડાયેલ પ્રસંગો દ્વારા સંપ, સાદગી, સંયમ, સહકાર, સત્યાગ્રહ, સામાજિક સમરસતા, સહભાગિતા જેવા ગુણો દ્વારા આપણા દેશને અખંડ અને સ્વતંત્ર ભારત બનાવવા માટે કરેલ અથાગ પ્રયત્નોની ચર્ચા કરી. વક્તાઓના વક્તવ્ય સાંભળી તમામ શ્રોતાઓ મંત્રમુગ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ, નાયબ કલેક્ટર નિશાંત કુસાગિયા તેમજ સાગર મોવલિયા અને સંકલનના અધિકારીઓ અને સ્ટાફના કર્મચારી પણ જોડાયા હતા. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
આજના સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ 150 જ્યારે સમગ્ર ભારત દેશ અને GUJRAT ઉજવી રહ્યો છે, ત્યારે જે સરદારની અડીખમતા અને એના માટે જે સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, એમાં પ્રબુદ્ધ નાગરિકો, એની સાથે સાથે જિલ્લાના આરએસી કલેક્ટર બરોટ સાહેબ, મારા સાથી નગરપાલિકાના પ્રમુખ રીતેશભાઈ ઉપાધ્યાય અને તમામ શાખા અધિકારીઓ સાથે પ્રબુદ્ધ નાગરિકો એવું પણ એમાં જોડાયા હતા. અને વક્તા તરીકે જે પ્રોફેસર, પ્રિન્સિપાલ, એ એમના જે સંવાદો હતા ખૂબ સારા, એક સામાન્ય જનને પણ કંઈક ઢંઢોળે એ ટાઈપના જે શબ્દો અને શબ્દો સાથે બૌદ્ધિક વાતો પણ કરી હતી. અને એમાં સમગ્ર દેશ જ્યારે આમાં આની ઉજવણી કરી રહ્યો છે ત્યારે ખૂબ સારામાં સારો ક્રમ અહીંયા TAPI જિલ્લામાં એક સંવાદ કાર્યક્રમ પણ થયો છે. અને એની સાથે સાથે આજે દેશ એની ઉજવણી કરી રહી છે ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ, એની સાથે સાથે તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી એમની જન્મજયંતિ પણ એક સુયોગ બનીને આજે આ આખું વર્ષ એક સેવા વર્ષ તરીકે જે ભારત સરકાર ઉજવી રહ્યો છે, તો એના ભાગરૂપે આ સંવાદ કાર્યક્રમ થયો છે.